હાલો.
હાલો, મજામાં ભાઈ?
મજા મજા, બોલો બોલો.
હવે આપડે ઓલા મહેશ પાટીદારની ચેનલ છે ને, એના નંબર જોતા હતા મનસુખભાઈ.
ઈ મારી પાસે નહીં હોય ભાઈ.
નહીં?
ના.
તમારા વિડીયો એ મૂકે ને એટલે મેં કીધું તમારી પાસે હોય તો.
આપણે કોપી કરીને મૂકતા હોય ને એટલે નંબર આપણી પાસે ન હોય.
નહીં હોય ને?
કેમ કે ઈ કોપી કરીને મૂકે એટલે આપણી પાસે ક્યાં હોય?
સાચી વાત છે. હું કદાચ તમારા વિડીયો મૂકતો હોય, તમે મંજૂરી લઈને મૂકતો હોય તો હોય તો મેં કીધું.
તમે સમજતા નથી, એમાં મંજૂરી કોણ લેવી પડે? ડાયરેક્ટ મૂકતા હોય તો એ આગળ બોલીને પછી મૂકે એટલે એમાં ક્યાં જરૂર પડી?
સાચી વાત છે, સાચી વાત છે.
સીધો ડાયરેક્ટ ઓડિયો મૂકો તો એ તો ચેનલ ઉડાડી હોય જ ના કમાણા.
સમજાઈ ગયા, સમજાઈ ગયા.
પણ ઈ આગળ પેલા બોલે કે આ મનસુખભાઈ રાઠોડ નું કોલ recording નવું આવ્યું છે, તમે સાંભળો, એકદમ નવી વાત છે, ભૂકા કાઢ નાખ્યા, ફૂલાણું કર્યું, ઢીકડું પૂછડું.
હા, સાચી વાત છે.
હા, એટલે પછી ઈ કોમેન્ટ કરો કે કોપી મારે એટલે તરત જ એમાં ઈ કે ભાઈ અડધો અવાજ મનસુખભાઈ નો છે ને અડધો અવાજ મારો છે, એટલે કોપી ના લાગે.
સમજાઈ ગયા, સમજાઈ ગયા, સમજાઈ ગયા. શું કરો ભાઈ, મજામાં ને હો?
હા, થોડોક દુખી છું ભાઈ.
અરે દુખી હું હોય, દુખી હોય ભાઈ,
હવે આમાં જિંદગી બગડી જાય, બકડકોમમાં જન્મ લેવાઈ ગયો ને મરાઈ ગયો હું.
કઈ ની નામી છે ભાઈ.
હે,
તમારે આખી અમે બધા આખી દુનિયા તમારી વાંહે છે, તમે એમ કયો પકડાઈ ગયો.
તમે આખી વાત તમે જય મુરલીધર બોલો, અમે મુરલીધર બોલીએ તોય અમે સેટા રાખો. આમાં કરવું હું મારે?
કોણ કે મુરલીધર બોલે છેટા રાખે?
અમે
ના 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 રાખે.
લે, અરે અમે ઠાકર ના દુઆ ગાઈ તોય મારા દીકરા સેટા રાખે કે કેવા તો કે આમ તો સેટા ભાઈ.
જીવનદાસ બાપુ ત્યાં તો બહુ આવતા મુરલીધર, દાસી બનીને આવ્યા હતા.
ક્યાં કણે ક્યાં કણે
જીવનદાસ,
જીવનદાસ
જીવન સાહેબ
ક્યાં કણે?
કહું ત્યાં તો બહુ આવતા મુરલીધર તો.
એટલે એમ તો બધે જતા હોય,
હા તો પછી
પણ અમે મહંત નહીં બનાવ, તમે યાદ રાખજો.
કા કેમ?
નો જ બનાવો ને, બકડ કોમ ઢેફરી તરત જ આગળ રાખે.
આમાં તમારો ફોન ચાલુ હોય ને recording ચડાવી તો કે તો હું દાંત કાઢતો હતો લે એમ કે.
ઈ તો પછી જેનો સ્વભાવ ભાઈ, આમાં તો બધું એવું હોય. કોયલ ના કાગ જેને વાને વર્તારો નહીં, જેનો ઝીબડિયા જવાબ હાચું હોરઠિયો પણ બાપુ. એમ તો આ તો બધું એવું છે.
હા, સાચી વાત છે.
એમ આ તો બધા મીઠમ વાળા માનવી જેથી જગત છોડીને જાય પછી કાગા એની કાણ ઓલ્યા ઘરો ને ઘરે રોય કાગડા.
વાહ વાહ વાહ, સાચી વાત છે.
કેમ કે મીઠમ વાળા માનવી જેથી આ જગત છોડીને જાય પછી ઘરે ને ઘરે રોય ભાઈ કાગડા બાપુ. કેમ કે ઘરે ઘરે માણા મોં વાળી બેઠા હોય, નકર એના ઘરે કોઈએ ટપાલું લખીને માર્યો હાર્યો મરું તઈ તમે રોઈજો તો ખરા.
હા,
પણ જેના ગુણ હોય એને રોવું પડે બાપુ કે હે તમે વણાર ને અમે વણકર, જેની નાતે નેડો નહીં, હવે મને ગણ રોવરાવે ગજ માર કે મને બાપુ જાત પૂછો માગ ઝોગડો હું હતો.
હા, વાહ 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 મનસુખભાઈ વાહ.
એમ આ તો બધું એવું છે બાપુ, કેમ કે આ તો બધા ગુણ ને રોવું છે બાપુ.
મને કે વિશ્વાસ થાય મનસુખભાઈ, એટલે થોડું મોઢે કેમ રહીએ,
એટલે હવે ત્યાં મોટર છે ને આ તો બધું ઇલેક્ટ્રિક વસ્તુ ફિટ કરી હોય એમ છે.
અમારે યાદ કરવું પડે આ બધું.
ના કઈ ન હોય બાપુ. કેમ કે આ બધી વસ્તુ છે ને જેથી ઓઢો જામ ને હોથલ પદમણી જેથી એના ભાઈ હોથી જામે દેશવટો દીધો ને કચ્છમાંથી, પછી વિસાવદરની ધરતીમાંથી કનડા ડુંગર પાસેથી નીકળ્યા.
એમ બીડી હરકે દોડા નીકળે.
અને મોરલે ટહુકાર કર્યો ને ઓઢો અડડીને હેઠો પડ્યો અને માંડ્યો રોવા.
હા બરોબર.
એટલે હોથલે કીધું કે મારો ઓઢો કોઈ દી ઉદાસ ન હોય ને આજ મારો ઓઢો ઉદાસ છે. હે હોથલ, મને કે મને શું થયું? ઓઢો મારો કોઈ દી ઓઢો આજ ઉદાસ ન હોય. એટલે એને ફોલ આવીને પૂછ્યું ને તો એને કીધું હોથલ મને કાંઈ વાંધો કે તમને તમારો ભાઈ યાદ આવ્યો છે, તમને તમારો કચ્છ ના મને એવું કાંઈ નથી. તો કે મને આ ગાંડી ગીરનો મોરલો બોલ્યો ને એટલે મને મારો કચડો યાદ આવ્યો છે.
હા સાચી વાત, સાચી વાત.
આ નહીં તમને કહો, હોથલ પદમણીએ તીરકામઠું લઈને મોરલા માથે ટાંક્યું. તઈ કવિ કાગ બાપુએ મોરલાને વાચા આપી કે ભાઈ રેવા દે તું અમારી સામે તીરકામઠા ટાંકમાં, એ અમે તમારા ઘરે ઘઉં બાજરો ખાવા નથી આવતા, અમે તો ગાંડી ગીરના મોરલા, કે અમે તો અસા ગિરિવરજા મોરલા ને અમે કંકણ પેટ ભરા, પણ અસાજી ઋતુ આવે ને બાપ બોલીએ નહીં ને તો અસાજા હૈડા ફાટ મરાવો.
હા હા વાહ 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 વાહ.
એમ અમારી કદાચ આઠ મહિનો હોય અને ગડડ ફડડ થાય ને જો અમે બોલી નહીં ને તો બાપ અમારા હૈડા ફાટી જાય હો.
હા ફાટી જાય.
એમ આ બધું એવું હોય, જો ઋતુ આવે ને બોલીએ તો બાપ અમારા હૈડા ફાટી જાય. એમ આ ભારતમાં દેશમાં ક્યાંય અન્યાય અત્યાચાર થાય ને જો અમે આ મોરલા ટહુકાર ન કરીને તો અમારા હૈડા ફાટી જાય.
વાહ વાહ વાહ. ફાટી જાય.
આજ કોઈની માથે હાથે ખોટું થયું હોય તો અમારે મોરલા ટહુકાર કરવો પડે બાપા.
હા સર, ખોટા થયા જ છે ને, નથી થયા?
ભાઈ જો આ સમય છે ભગવાન જેવાને ભોગવવું પડ્યું તો હું તો કાળા માથાનો માનવી છું, અમારે ભોગવવું પડે.
એમ નહીં, અમારા વિદ્યા કઈ બંધ હતા કે અમને કેવડો વિશ્વાસ હતો એમ.
નહીં ભોગવવાનું ભાઈ. જો એક તમને કહી દઉં, એ સુખ વાળા ધોડે ને એ તો સાહેબી વાળા હોય, અમે તો દુઃખ ના ભોગી છીએ ભાઈ.
હું ખાલી તમને બે જ વખત મળ્યો હતો, પણ મને ખબર પડી જાય કે આ માણા કોઈ દી આ વસ્તુમાં ન હોય મનસુખભાઈ, એટલો અમને વિશ્વાસ હતો એમ.
ભાઈ જો આ જગત છે ને, મારી વાત સાંભળો, આ જગત છે ને ઈ જેમનું સારું લાગે ને ઢાળ એમના બોલે.
હમ હમ
હા, કેમ કે આ જગત છે ને એનું કોઈ એમાં જસ લેવાની આશા નહીં રાખવાની સાહેબ.
સાચી વાત છે.
કેમ કે આ બે મોઢાળી જગત છે સાહેબ. મૂળદાસે કીધું આ લોકના સાગર વિશે નાવથી તરસો નહીં, આ તો દોરંગની દુનિયા બાપા, આના ધોકા કોઈ કરશો નહીં.
વાહ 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 વાહ.
કેમ કે આ જગત છે સાહેબ, એ એક સારું કામ કરો ને તો તમારા નામના તમને કહું વાતું કરે, અને જો એક કામ ખરાબ થઈ ગયું એટલે તરત જ તમારા તમે કહો ટકા કરીને ગધેડા માથે બેહાડ્યા છે.
હા પણ એ વાત થઈ જ જાય તરત જ, સારું થયું હોય ન હોય સારે.
કેમ કે મહાત્મા મૂળદાસજીએ તમને કહું દીકરીનો જીવ બચાવવા માટે જ કીધું કે બેટા કહી દે મૂળદાસને કે તારો બાપ જે પેટમાં પાપ છે ને એનો બાપ મૂળદાસ છે. બાપુ ટકો કર્યો,
હા ટકો કીધો.
ટકો કરીને ગધેડે કાઢ્યો અને પરચો દીધો એટલે પાછા ઢોલકા બાંધીને ગયા કે શેરીવાળા આવી સજ કરો ને હરી આવો ને લે મારે દીકરે કરી છે ને ભાઈ કોઈ.
હા સાચી વાત. વાહ, સાચી વાત છે.
એટલે બાપા આમાં કાંઈ તર્યા જેવું સાધન નથી.
હમ
એટલે દુઃખ પડે ને વલખીએ અને સુખ દેખી નો સલકીએ.
હમ હમ.
કદાચ દુઃખ હોય તો આવે. એ આ શરીર છે એ ક્ષણભંગુ છે, આજે છે ને કાલ નોય હોય.
હા કાચની પુતળી હો.
હા, એટલે એને કીધું એ કાયા છે કાચની રે એ પૂતળી રે વણઝારા, જીવો રામ એને ફૂટતા નહીં લાગે વાર રે.
વણઝારા જીઓ વણઝારા જીઓ વણઝારા, એવું છે બાપુ. આ તો ઠમકે ફૂટી જાય,
આમ કે તૂટી જાય. સાચી વાત છે મનસુખભાઈ.
નક્કી નથી ભાઈ. એટલે આ શરીર છે ક્ષણભંગુ શરીર છે, કોઈના રહ્યા નથી ને કોઈના રહેવાના નથી. અને આપણી માથે દુઃખ આવી જે હિતાસુ હોય તો બાપા ઈ બિચારા પીડાય ભોગવતા ને ઓલા દુશ્મન હોય રાજી થતા, સારું કર્યું ગલાણો માંડ મર્યો.
હા, ઘણા માનતા કરતા હતા મનસુખભાઈ.
આ તો બધા થાય. જો આ જગત છે ને એને રાજી થવા દ્યો. કોઈ દુઃખમાં રાજી હોય તો એને રાજી થવા દેવાય. તમારો સમય છે, કેમ કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, ઈ કાબે અર્જુન લૂંટા હોય ધનુષ ને હોય બાણ.
હા, બરોબર છે, બરોબર છે.
અને એ સમય હોય તો ક્યારેક આપણે એમાં રાજી થવાનું. જેમાં તમારા દુઃખમાં એ રાજી હોય તો એને કહેવાનું તમારો મોકો છે ભાઈ, દાંત કાઢી લીજો ને મજા કરજો, પાછી આવી પલ નહીં મળે. એ કઈ પલ ફેર ન આવે કરી લે ને બંદગી, ગઈ પલ ફેર ન આવે.
હમ. હવે કટારી ના, બે કટારી, એક કટારી બોલો થોડીક વાર, આપણે મૂકશું ચેનલ મેં. કટારી બોલો.
એટલે ભાઈ કટારી તો હવે મને લાગી ગયેલી છે હવે.
હા, બોલો બોલો, લાગી ગઈ તઈ બોલાય ને ઘાયલ કરી ગયો.
આ એક કટારી તમને કહું મુર્દાને લાગી ને બીજી કટારી મને લાગી.
એ તો મારી દીધી હો.
એ બેની મને લાગી મારા રુદિયાની માય રે, આજ મેરમની ચોધારી બેની મન કલેજામાં કટારી લાગી લાગી લાગી. એ બાપા આ કટારી લાગી.
હા,
આ પેલી કટારી એ પરીક્ષા કીધી મને, બીજી ના માર્યા બાણ. એ ત્રીજી તો મને ત્રણ ભવનમાં રમી ગઈ અને ચોથી જ વિંધાણા મારા પ્રાણ. આ પ્રાણ વિંધાણા પ્રીત બંધાણી અને મને બતાવ્યો દસમો દ્વાર. એ હવે કુશિયથી કૃષ્ણજીને વિનવું મારી સુરતા માં લેજો. એ સાંભળા,
આવીને હવાર હવાર.
એમ છે બાપા. આ હંભાઈ લેવી નાની માના ખેલ નથી બાપા. એ મૂળદાસ કે બાપા હવે મને સુરતામાં હાંધી લ્યો, પણ આ કટારી એવી મારી કે આ કટારી કોઈના કળિયામાં નહીં, નહીં અણી નહીં ધાર. એ છતાં મારું પાંજરું ઘાયલ કરી ગઈ અને ઉતરી જ ગઈ જો ને આરમ પાર.
ભાઈ ભાઈ
એ હું તો પુકારીને કહું છું પ્રાણિયા, ઓલા નુગરા માણાથી કરશો માંસ ને, હવે બેડી દેજો માં બુડવા મારી બેડલી ઉતારી દ્યો. એ ભવ પાર રે. આ મેરમની ચોધારી બેની મન કલેજા માં કટારી, એ બેની મારા કાળજા માં કટારી લાગી લાગી. એ હું આવા કુળને નહીં છોડી, મેં છોડી છે કુળની લાજ.
ભાઈ ભાઈ
એ વિહામે વેલા આવજો મારા યાતમ નાજો ને ઓધાર. તો પાઈ લાગુ પરિબ્રહ્મને મને નેતલ બતાવ્યું નામ. એ રામદાસ ચરણે મૂળદાસ બોલ્યા મને ઠીક તો બતાવ્યું. એ આ તરવાનું ઠામ રે. આ મેરમની ચોધારી બેની મન કલેજામાં કટારી લાગી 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 લાગી. હવે મને લાગી ગઈ જો, હવે રવા દીજો,
ભાઈ ભાઈ, લાગી ગઈ ને?
લાગી ગઈ. બોલીએ સદગુરુ મહારાજની ભલે ભલે હાલો.
જય. મૂકો.
હા ભલે ભલે.
હા.